ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ-૧૦ adhyay ૪૯મો. અક્રૂરજીનું હસ્તિનાપુર જવું. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાનની આજ્ઞા અનુસાર અક્રૂરજી હસ્તિનાપુર ગયા. ત્યાંની એક એક વસ્તુ પર પુરુવંશી રાજાઓની અમર કીર્તિની મહોર લાગેલી હતી. તેઓ ત્યાં પ્રથમ ધૃતરાષ્ટ્ર, ભીષ્મ, વિદુર, કુંતી, બાહલિક અને તેમના પુત્ર સોમદત્ત, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, કર્ણ, દુર્યોધન, દ્રોણપુત્ર અશ્વત્થામા, યુધિષ્ઠિર વગેરે પાંચે પાંડવો તથા બીજા ઈષ્ટ મિત્રોને મળ્યા. જ્યારે ગાંધિની નંદન અક્રૂરજી બધા મિત્રો અને સંબંધીઓને સારી રીતે મળ્યા ત્યારે તેમને તે લોકોએ પોતાના મથુરાવાસી સ્વજન સંબંધીઓના કુશળ મંગળ પૂછ્યા. તેમને ઉત્તર આપીને અક્રૂરજીએ પણ હસ્તિનાપુરવાસીઓના કુશળ મંગળ પૂછ્યા. પરીક્ષિત, ધૃતરાષ્ટ્ર પાંડવો સાથે કેવો વ્યવહાર કરે છે એ જાણવા માટે જ અક્રૂરજી ત્યાં થોડા મહિના રોકાયા. ખરું પૂછો તો ધૃતરાષ્ટ્રમાં પોતાના દુષ્ટ પુત્રોની ઈચ્છાથી વિપરીત કાંઈ પણ કરવાનું સાહસ ન હતું. તેઓ શકુની વગેરે દુષ્ટ લોકોની સલાહ પ્રમાણે જ કામ કરી રહ્યા હતા. અક્રૂરજીને કુંતી અને વિદુરજીએ એમ કહ્યું કે ધૃતરાષ્ટ્રના દુર્યોધન વગેરે પુત્રો પાંડવોનો પ્રભાવ, શસ્ત્ર કૌશલ્ય, બળ, વીરતા તથા વિનય વગેરે સદ્ગુણો જોઈ જોઈને તેમના પ્રત્યે ઈર્ષાથી બળ્યા કરે છે. જ્યારે તેઓ પાંડવોના ઉપરોક્ત ગુણો જુએ છે ત્યારે તેમનું અનિષ્ટ કરવા તત્પર થઈ જાય છે. અત્યાર સુધી દુર્યોધન વગેરે ધૃતરાષ્ટ્રના પુત્રોએ પાંડવો પર કેટલીય વાર અન્નમાં વિષ આપવા જેવા અનેક અત્યાચારો કર્યા છે અને હજુ પણ ઘણું ઘણું કરવાની યોજના બનાવી રહ્યા છે. જ્યારે અક્રૂરજી કુંતીજીને ઘેર આવ્યા ત્યારે તેઓ પોતાના ભાઈ પાસે જઈને બેઠા. અક્રૂરજીને જોઈને કુંતીજીને તેમના પિયરની સ્મૃતિ તાજી થઈ. તેમના નેત્રોમાં આંસુ આવી ગયા. તેમણે કહ્યું, પ્રિય ભાઈ, શું ક્યારેય મારા મા બાપ, ભાઈઓ બહેનો, ભત્રીજા, પરિવારની સ્ત્રીઓ અને સખી સાહેલીઓ મને યાદ કરે છે? મેં સાંભળ્યું છે કે મારા ભત્રીજા ભગવાન શ્રી કૃષ્ણ અને કમલનયન બલરામ ખૂબ જ ભક્તવત્સલ અને શરણાગત રક્ષક છે. શું ક્યારેય તેઓ આ તેમના ફોઈના દીકરા ભાઈઓને યાદ કરે છે? હું શત્રુઓની વચ્ચે ઘેરાયેલી અત્યંત શોકગ્રસ્ત થઈ રહી છું. મારી દશા વરુઓની વચ્ચે રહેલી હરણી જેવી છે. મારા પુત્ર બાપ વિનાના થઈ ગયા છે. શું આપણા શ્રીકૃષ્ણ ક્યારેય અહીં આવીને મને અને આ અનાથ બાળકોને સાંત્વના આપશે? શ્રી કૃષ્ણને પોતાની સામે હોય એમ સમજીને કુંતીજી કહેવા લાગ્યા, સચ્ચિદાનંદ સ્વરૂપ હે શ્રી કૃષ્ણ, તમે મહાયોગી છો, વિશ્વાત્મા છો અને તમે સંપૂર્ણ વિશ્વના જીવનદાતા છો. હે ગોવિંદ, હું મારા બાળકો સાથે દુઃખો ઉપર દુઃખો ભોગવી રહી છું. હું તમારા શરણમાં આવી છું, મારી રક્ષા કરો.
મારા બાળકોને બચાવો. મારા શ્રી કૃષ્ણ, આ સંસાર મૃત્યુરૂપ છે અને તમારા ચરણ મોક્ષ આપનારા છે. હું જોઉં છું કે જે લોકો આ સંસારથી ભયભીત થયેલા છે તેમના માટે તમારા ચરણો સિવાય બીજું કોઈ શરણ અને સહારો નથી. શ્રી કૃષ્ણ, તમે માયાથી અતીત પરમ શુદ્ધ છો. તમે સ્વયં પરબ્રહ્મ પરમાત્મા છો. સમસ્ત સાધનાઓ, યોગ અને ઉપાયોના સ્વામી છો અને સ્વયં યોગ પણ છો. શ્રી કૃષ્ણ, હું તમારા શરણમાં આવી છું, તમે મારી રક્ષા કરો. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, તમારા પરદાદી કુંતી આ પ્રમાણે પોતાના સગા સંબંધીઓ અને અંતમાં જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરીને અત્યંત દુઃખી થઈ ગયા અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. અક્રૂરજી અને વિદુરજી બંને સુખ દુઃખને સમદ્રષ્ટિથી જોતા હતા. બંને યશસ્વી મહાત્માઓએ કુંતીને તેમના પુત્રોના જન્મદાતા ધર્મ, વાયુ વગેરે દેવતાઓને યાદ અપાવી કહ્યું કે તમારા પુત્રો અધર્મનો નાશ કરવા માટે જ પેદા થયા છે. આ પ્રમાણે સમજાવી તેમને સાંત્વના આપી. અક્રૂરજી મથુરા જવા રવાના થતા પહેલા રાજા ધૃતરાષ્ટ્ર પાસે ગયા. અત્યાર સુધીમાં એ સ્પષ્ટ થઈ ગયું હતું કે રાજા પોતાના પુત્રોના પક્ષપાતી છે અને ભત્રીજાઓ સાથે પોતાના પુત્રો જેવો સારો વર્તાવ કરતા નથી. હવે અક્રૂરજીએ કૌરવોની ભરી સભામાં શ્રીકૃષ્ણ અને બલરામજી વગેરેનો હિતકારી સંદેશ કહી સંભળાવ્યો. અક્રૂરજીએ કહ્યું, મહારાજ ધૃતરાષ્ટ્રજી, તમે કુરુવંશીઓની ઉજ્જવળ કીર્તિને હજી પણ આગળ વધારો. તમારે આ કામ વિશેષ રૂપે એટલા માટે કરવું જોઈએ કે તમારા ભાઈ પાંડુ પરલોક સિધાવી ગયા પછી હવે તમે રાજ્ય સિંહાસનના અધિકારી બન્યા છો. તમે ધર્મપૂર્વક પૃથ્વીનું પાલન કરો, પોતાના સદવ્યવહારથી પ્રજાને પ્રસન્ન રાખો અને પોતાના સ્વજનો સાથે સમાન વર્તાવ રાખો. આવું કરવાથી જ તમને આ લોકમાં યશ અને પરલોકમાં સદગતિ પ્રાપ્ત થશે. જો તમે આનાથી વિપરીત આચરણ કરશો તો આ લોકમાં તમારી નિંદા થશે અને મૃત્યુ પછી તમારે નરકમાં જવું પડશે. તેથી તમારા પુત્રો અને પાંડવો સાથે સમાનતાનો વ્યવહાર રાખો. તમે જાણો જ છો કે આ સંસારમાં ક્યારેય ક્યાંય કોઈ કોઈની સાથે હંમેશા રહી શકતું નથી. જેમની સાથે જોડાયેલા છીએ તેમનાથી એક દિવસ છૂટા પડવાનું જ છે. રાજન, આ વાત આપણા શરીર માટે પણ 100% સાચી છે. છતાં પત્ની, પુત્ર, ધન વગેરેને છોડીને જવું પડશે એમાં તો કહેવાનું જ શું હોય? જીવ એકલો જ જન્મે છે અને મૃત્યુ પછી એકલો જ જાય છે. પોતાના કર્મોનું, પાપ પુણ્યનું ફળ પણ એકલો જ ભોગવે છે. જે પત્ની પુત્રોને આપણે પોતાના સમજીએ છીએ તેઓ તો અમે તમારા પોતાના છીએ, અમારું ભરણ પોષણ કરવું એ તમારો ધર્મ છે. આવી આવી વાતો કરીને મૂર્ખ મનુષ્ય અધર્મથી એકઠા કરેલા ધનને લૂંટી લે છે. જેમ જલમાં રહેવાવાળા જંતુઓના સર્વસ્વ જલને તેમના જ સંબંધીઓ ચાટી જાય છે, આ મૂર્ખ જીવ જેમને પોતાના સમજીને અધર્મ કરીને પણ પાળે પોષે છે તે જ પ્રાણ, ધન અને પુત્ર વગેરે આ જીવને અસંતુષ્ટ છોડીને ચાલ્યા જાય છે. જે પોતાના ધર્મથી વિમુખ છે, સાચું પૂછો તો તે પોતાનો લૌકિક સ્વાર્થ પણ જાણતો નથી. જેમના માટે તે અધર્મ કરે છે તેઓ તો તેને છોડી દે જ જશે.
તેને ક્યારેય સંતોષનો અનુભવ નહીં થાય અને તે પોતાના પાપોનું પોટલું માથે મૂકીને સ્વયં ઘોર નરકમાં જશે. તેથી મહારાજ, આ વાત સમજી લો કે આ દુનિયા 4 દિવસની ચાંદની છે, સ્વપ્નનો ખેલ છે, જાદુનો તમાશો છે અને છે માત્ર મનોરાજ્ય. તમે તમારા પ્રયત્નથી, પોતાની શક્તિથી ચિત્તને વશ કરો, મમતાવશ પક્ષપાત ન કરો. તમે સમર્થ છો. સમત્વમાં સ્થિત થઈ જાઓ અને આ સંસારમાંથી ઉપરામ શાંત થઈ જાઓ. રાજા ધૃતરાષ્ટ્રે કહ્યું, મહાદાની અક્રૂરજી, તમે મારા કલ્યાણની, ભલાઈની વાત કહી રહ્યા છો. અમૃતનું પાન કરતાં જેમ મનુષ્ય તૃપ્ત થતો નથી, તેમ હું પણ તમારી વાતોથી તૃપ્ત થતો નથી. તેમ છતાં અમારા હિતૈષી અક્રૂરજી, મારા ચંચળ ચિત્તમાં તમારી આ શિખામણ સહેજ પણ ટકતી નથી, કેમ કે મારું હૃદય પુત્રોની મમતાને કારણે અત્યંત વિષમ એટલે કે ભેદભાવવાળું થઈ ગયું છે. જેમ સ્ફટિક પર્વતના શિખર પર એકવાર વીજળી ચમકીને બીજી જ ક્ષણે અંતર્ધ્યાન થઈ જાય છે, તેવી જ દશા તમારા આ ઉપદેશની છે. અક્રૂરજી, સાંભળ્યું છે કે સર્વશક્તિમાન ભગવાન પૃથ્વીનો ભાર ઉતારવા માટે યદુકુળમાં અવતર્યા છે. એવો કોણ પુરુષ છે જે તેમના વિધાનમાં ફેરફાર કરી શકે? તેમની જેવી ઈચ્છા હશે તેવું જ થશે. ભગવાનની માયાનો માર્ગ અચિંત્ય છે. તેઓ પોતાની એ માયા દ્વારા આ સંસાર ઉત્પન્ન કરીને તેમાં પ્રવેશ કરે છે અને ભિન્ન ભિન્ન કર્મફળોનું વિભાજન કરે છે. આ સંસાર ચક્રની ગતિમાં તેમની અચિંત્ય માયા શક્તિ સિવાય બીજું કોઈ કારણ નથી. હું તે પરમ ઐશ્વર્યશાળી પ્રભુને નમસ્કાર કરું છું. શ્રી સુખદેવજી કહે છે, આ પ્રમાણે અક્રૂરજી મહારાજ ધૃતરાષ્ટ્રનો અભિપ્રાય જાણીને અને કુરુવંશી સ્વજન સંબંધીઓની પ્રેમપૂર્વક અનુમતિ લઈને મથુરા પાછા આવ્યા. પરીક્ષિત, તેમણે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીની સામે ધૃતરાષ્ટ્રનો તે બધો જ વ્યવહાર વર્તાવ કે જે તેઓ પાંડવો સાથે કરતા હતા કહી સંભળાવ્યો, કેમ કે તેમને હસ્તિનાપુર મોકલવાનો વાસ્તવમાં આ જ ઉદ્દેશ હતો. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે વૈયાસિક્યામષ્ટા દશસાહસ્ત્રયા પારમહંસ્યા સંહિતાયા દસમ સ્કંધે પૂર્વાર્ધે 49તમોધ્યાય. દસમા સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત 49મો અધ્યાય સમાપ્ત. સમાપ્તમિદમ દસમ સ્કંધસ્ય પૂર્વાર્ધમ. દસમા સ્કંધનો પૂર્વાર્ધ સમાપ્ત. શ્રી કૃષ્ણાર્પણમ મસ્તુ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.